હેલો મિત્રો, હાય, સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. તો આજે આપણે વાત કરીશું પર્યાવરણ વિશે. તો આપણા દેશમાં બહુ ઝાડ કપાય છે, પર્યાવરણનું નુકસાન બહુ થાય છે, જંગલ કપાય છે, આ બાઢ, સુનામી, નદી, આ બધું કારણ છે પર્યાવરણનો બચાવ નથી થતો એના કારણે. તો દેખો, આપણે પેલા ઘરે ઘરે વાડ હતી, બંધા હતા. હવે શું થઈ ગયું? કોટાળી ધોબલા નાખે ને કોટાળી કરી નાખી. સરકારે પણ કોટાળીનો કોક ઓલો ફાળો કહે ને કે શું કરે, સબસિડી આપી. પણ એ લોકો એ નથી વિચાર કરતા, આપણે વૃક્ષ વાવો, વૃક્ષ બચાવો, પર્યાવરણ બચાવો. ઘરે ઘરે પહેલા ઘરે ઘરે હર ઘરે 15 15 20 20 લેબડા હતા. હાલમાં કોઈના ઘરે લેબડા બેબડા કઈ હશે નહીં, એક બે હશે પણ એટલા બધા નથી. તો વૃક્ષ વાવો, વૃક્ષ બચાવો, પર્યાવરણ બચાવો. જળ હે તો જીવન હે. આ પ્રલય, આ બધાનું કારણ પર્યાવરણ. જેટલું બચાવશો ને એટલું જ આપણા માટે સારું હોય. તમારું શું કહેવું છે તમે કમેન્ટમાં જરૂર જણાવજો. પણ મારું તો એ માનવું છે કે જેટલું પર્યાવરણ બચાવશે ને એટલું જ આપણા માટે સારું છે. જય માતાજી.